નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા કમલમ કાર્યાલય ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિજયી થયેલા નવનિર્વાચિત સરપંચ અને સભ્યોના સન્માન માટે નર્મદા ભાજપા દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન વિજયી થયેલા સરપંચ અને સભ્યોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે વિજયી થયેલા સરપંચ અને સભ્યોએ ગામની પ્રગતિ અને લોકોની સેવા માટે પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમથી સ્થાનિક સ્વરાજ્યના વિકાસ માટે જુસ્સો જગાડ્યો છે, જે નાંદોદ, તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકામાં પ્રગતિના પથ પર આગળ લઈ જશે એમ જણાવીને સૌને અભિનંદન અને શુભકામનાઓ પાઠવ્યા હતા. નવા સરપંચ અને સભ્યોનું સન્માન કરીને ગ્રામ વિકાસના નવા યુગની શરૂઆત થઈ છે. આ કાર્યક્રમ દ્વારા ગામની ગલીઓમાં પ્રગતિનો સંદેશ પહોંચાડ્યો છે અને સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં સરપંચોને વિકાસના કામોમાં લાગી જવા અનુરોધ કર્યો હતો. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલકુમાર રાવ તેમજ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને અનેક આગેવાનો હાજરી આપી હતી. જ્યોતિ જગતાપ, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.